ભાવનગરના લોકોના આરોગ્ય સામે જોખમ છે, જેમાં ત્રણ મહિના પહેલા લીધેલા પનીરના નમૂના ફેલ થયા છે, તેમજ પનીરના નમૂનામાં ભેળસેળ હોવાનું સામે આવ્યું છે. શંકા જતા એકસો આઠ કિલો પનીરનો નાશ કર્યો હતો, તેમજ લાયસન્સ વગર પનીરની ફેક્ટરી ચલાવતા હતા. મનપાએ ત્રણ માસ પહેલા લીધેલા પનીરના નમૂનામાં ભેળસેળ સાબિત થયું છે. ભાવનગરના મનપાના ફૂડ વિભાગે રૂવાપરી રોડ એક પનીર બનાવતી ફેક્ટરીમાં દરોડો પાડ્યો હતો, જેમાં નમૂનામાં ભેળસેળ સાબિત થતાં હવે મનપાનું આરોગ્ય વિભાગ કોર્ટમાં કેસ દાખલ કરશે. મનપાના ફૂડ વિભાગે ઓક્ટોબર માસમાં પનીરના નમૂના લીધા હતા. પનીરમાં ભેળસેળની શંકા જતાં એકસો આઠ કિલો પનીરનો નાશ કર્યો હતો. આ વિક્રેતા લાયસન્સ વગર પનીરની ફેક્ટરી ચલાવતો હતો. પનીરના નમૂના સબસ્ટાન્ડર્ડ આવતા કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો, તેમજ ચારસો રૂપિયાના ભાવનું પનીર બસો રૂપિયામાં વહેંચતા હતા.